હેલો મિત્રો, કેમ છો? I hope બધા મજામાં હશો. તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છે કાકાની વાડીએ અને આ ફિલ્ડમાં ધાણા છે, તો તમે જોઈ શકો છો ધાણાની હાઈટ પણ બહુ સારામાં સારી છે. અને આપણે કાકા પાસેથી થોડીક માહિતી લઈએ. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને ધાણાનું ફ્લાવિંગને પણ દાણાને તમે જોઈ શકો છો, બહુ મસ્ત ધાણા છે. તો હવે આપણે જાણીએ કાકા પાસેથીને કે વીઘે કેટલા ધાણા વાવેલા છે, કેટલા પિયત આપ્યા છે આમાં અને કેટલી વાર દવાનો રાઉન્ડ માર્યો છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો કેમ છે કાકા?
મજા મજા આવો.
તો શું કે ધાણા?
ધાણા બહુ સારા.
હા, કેટલાક વાવેલા છે વીઘે?
વીઘે ચાર કિલો.
ચાર કિલો. આમાં કેટલા પિયત આપ્યા?
એક બે.
બે. વાવીને પછી
વાવીને એક પાણી.
પછી ઉગ્યા પછી એક, બરોબર.
ઉગ્યા પછી એક.
કુલ બે પિયતના ધાણા છે મિત્રો, તમે જોઈ શકો છો. ધાણા આપણે વાડી વિસ્તારમાં જે પિયતથી વાવતા હોય એ, અને આ ઘેરની જમીન છે અમારે ખમીદાણા ઘેર, તાલુકો કેશોદ ને જિલ્લો જુનાગઢ ને આ ઘેડ વિસ્તારની જમીન છે, તમે અહીંયા જોઈ શકો છો. અને ધાણામાં પણ સારામાં સારું રિઝલ્ટ છે. આ દાણાને તમે જોઈ શકો છો, એક નંબર ધાણા છે. દાણા પણ બહુ સારામાં સારા છે. તો કાકા, આપણે આમાં દવાનો ઉપયોગ કરેલો છે ખરી?
હા હા, બે જ. બે જ.
હા, કઈ કઈ દવા છાંટેલી છે? કઈ એટલે આપણે શેના માટે છાંટેલી છે? ફ્લાવરિંગ માટે છાંટેલી છે કે ફ્લાવરિંગ માટે?
ત્રણ માટે. ત્રણ માટે.
બરોબર. અને વધુ માહિતી માટે કાકાના નંબર તમને વિડીયોમાં મળી જાય, એટલે તમે ફોન કરીને પણ પૂછી શકો છો. અને ધાણા એક નંબર છે અને તમે એની હાઈટ પણ જોઈ શકો છો. કાકાના કઈડે કઈડે ભૂકું આવ્યા ધાણા. બાકી વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે કાકાના ધાણા જોઈને કાકા કે હવે આપણે કલંજી જોવા જવું છે. તો કાકા આજે વાડી આવ્યા કલંજી જોવા, ને કાકાને પણ મજા આવી ગઈ વાડી આવી. કાકા, કલંજી કેવીક લાગી?
પણ એ સુપર હો.
ઘટે કાંઈ?
કાંઈ ન ઘટે.
વવાય કે ન વવાય?
હોય હોય.
તો પરવા વાવી ને તમારે વાવી જ દેજો.
વાવ્યું હો. હા.
તો કાકા કે પરવા આપણે કલંજી વાવી. ધાણા એ કે અવારનું વર ધાણા વાવી લઈએ, પછી ધાણામાં પોરો ખાઈ લેવો વરાથી. નહીં કે પરવા મારે કલંજી વાવી, એટલે કાકા આટો મારવા આવ્યા હતા. તો કાકાને તો પસંદ આવી ગયું કલંજીનું વાવેતર. તો તમે પણ કલંજી વાવો, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન પાવો.